આ સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ વિકાસના પ્રકલ્પોનું કરશે લોકાર્પણ. ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરાશે. ધારાસભ્યો માટે તૈયાર કરાયા છે નવા ફ્લેટ. સાથે સાથે 226 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે આવાસ. ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરવામાં આવશે. ધારાસભ્યો માટે તૈયાર કરાયા છે નવા ફ્લેટ. તો સાથે સાથે જણાવવા માંગીશ કે 226 કરોડના ખર્ચે આ તમામ આવાસ જે છે તૈયાર કરવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ વિકાસના પ્રકલ્પોનું કરશે લોકાર્પણ, સાથે જ ખાતમુહૂર્ત. તો સાથે સાથે ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું પણ લોકાર્પણ કરવામાં આવશે. ધારાસભ્યો માટે નવા ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. આ મામલે વધુ માહિતી સાથે મારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ કરશે, સાથે જ ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરવામાં આવશે. શું મત છે આપનું આ બાબતને લઈને?
દક્ષા, તમને જણાવી દઉં કે દિવાળીનો તહેવાર હર્ષ, ઉલ્લાસ અને આનંદનો તહેવાર છે. એમાં એક વધુ એક પીછું ઉમેરાયું છે. આજે લોક લાડીલા અમિત શાહ જે કેન્દ્રમાં ગૃહમંત્રી છે, જે ગુજરાતના પ્રવાસે છે અને ગાંધીનગર ખાતે જે ધારાસભ્યોના ટોટલ 200 ફ્લેટનું એ લોકાર્પણ કરશે. આ ફ્લેટમાં તમામ પ્રકારની સુવિધા છે, જે આધુનિક સુવિધા હોય તમામ સુવિધાઓ તેમાં જોવા મળશે. જે આવનાર ટૂંક સમયમાં જો એવો અંદાજો દેખાઈ રહ્યો છે કે ગુજરાતની અંદર વસ્તીના આધારે જો ધારાસભ્યોની સીટોની ગણતરીમાં વધારો થાય, તેના ધ્યાનમાં લાવીને, ભવિષ્યના વિચારો ધ્યાનમાં લાવીને આ સરકાર 200 ફ્લેટનું નિર્માણ કરી રહી છે. એનો સંદેશો આપી રહી છે કે આવનાર ટૂંક સમયમાં ગુજરાતમાં ધારાસભ્યોની સીટોમાં વધારો થશે, કારણ કે દિન પ્રતિદિન ગુજરાતની વસ્તી વધી રહી છે. તો બીજી તરફ જણાવી દઉં કે ધારાસભ્યોનો જે આરામદાયક ફ્લેટનું જે વિતરણ કરવામાં આવશે, જેના કારણે તેમની કામગીરીમાં વધુ સારી કામગીરી દેખાઈ આવશે, કારણ કે જે બી બંગલાઓ છે કે જે ફ્લેટ છે જૂના થઈ ગયા છે, તેને રિનોવેશન કરવાની જગ્યાએ તમામ ફ્લેટોનું જે નવું નવીનીકરણ કરવામાં આવ્યું છે, તેનાથી આવનાર સમયમાં ગુજરાતમાં જેટલા પણ ધારાસભ્યો છે તેમના નિવાસસ્થાનમાં જે 3 BHK flat મળવાના છે, તેમને ઉત્તમ સુવિધાના કારણે તેમની કાર્યક્ષમતામાં આગામી સમયમાં વધારો જોવા મળશે. દક્ષા,
બિલકુલ. તો ઉમંગજી, જેવી રીતે આપણે વાત કરી કે તમામ આધુનિક સુવિધા સાથે આ જે ફ્લેટ છે તૈયાર કરવામાં આવ્યા છે, ધારાસભ્યોની સગવડતા માટે કઈ કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે?
સામાન્ય રીતે એવું કહેવામાં આવ્યું છે કે આ જે ફ્લેટ બની રહ્યા છે તેમાં જે પણ ધારાસભ્યો હોય તેઓ ફક્ત પોતાના કપડાં લઈને જ આવશે. એનો મતલબ કે તેમાં એસીની, ખુરશી ટેબલની વ્યવસ્થાઓ, સોફા સેટની વ્યવસ્થાઓ, ફ્રીજ જે અત્યંત જરૂરી છે, જે અત્યારના સામાન્ય જીવનમાં જે લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ છે તેમાં આધુનિક સગવડો સાથેના ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. લગભગ 226 કરોડના ખર્ચે આ 200 ફ્લેટ કરવામાં આવે છે. એનો મતલબ કે આ ફ્લેટમાં તમામ આધુનિક સુવિધાઓ હશે.
જે બી ધારાસભ્યો છે તેમનો મિટિંગ રૂમ છે, 2 થી 3 લિવિંગ રૂમ છે, બેડરૂમ છે અને એક ડાઇનિંગ વિસ્તાર છે અને એક મોટો બેઠક રૂમ છે. આમ તમામ આધુનિક સુવિધા આ ધારાસભ્યોનો જે ફ્લેટ અર્પણ થઈ રહ્યા છે તેમના કારણે ધારાસભ્યોનો જે અગવડો પડતી હતી તેમાંથી તેમની મુશ્કેલીઓમાંથી દૂર થશે અને આવનાર સમયમાં જે પણ ધારાસભ્ય ચૂંટાય, કોઈ પણ પક્ષનો હોય, તેને આ ફ્લેટ મળવાથી તેમની કાર્યક્ષમતામાં વધારો થશે અને તેમની જે રોજબરોજની જે દરમિયાન જેઓ ગાંધીનગરમાં હોય તે દરમિયાન રોજબરોજની જે વસ્તુઓ છે તેમના આસાની થશે અને ભવિષ્યમાં તેમની કાર્યક્ષમતામાં 100% સુધારો દેખાશે એવું સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે. દક્ષા.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ કરશે. સાથે સાથે ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરવામાં આવશે. ધારાસભ્યો માટે તૈયાર કરાયા છે નવા ફ્લેટ, તો 226 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે આવાસ.